સુમુલ ડેરીના પાઉચમાં થતા ડુપ્લિકેટ ઘીના વેચાણનો પર્દાફાશ આ રીતે ઝડપાયું સમગ્ર નેટવર્ક સુમૂલ ડેરીમાં સુમુલ શુદ્ધ ઘીના પાઉચવાળા આ બેહૂબ દેખાય તેવા ડુપ્લિકેટ ઘીના પાઉચ બનાવવાનો પર્દાફાશ થયો છે ડુપ્લિકેટ ઘી બનાવી તેનું ઘી પાઉચમાં પેકિંગ સામાન્ય ગ્રાહકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકી વેચાણ કરવામાં આવતું હતું પોલીસે રેડ કરી આઈ સમોને પકડી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે ડબોલી ગામ રોડ હેની આર્કેડ કોમ્પ્લેક્ષમાં શ્રીહરિ માટે શોપવાળી જગ્યાએ રેડ કરી હતી જેમાંથી કુલ પંદર નંગ સુમુલ શુદ્ધ ઘી લખેલ ઘીના પાઉ જેની કિંમત રૂપિયા છ હજાર વીસ ગણી શકાય મળી આવ્યા હતા સંસ્થાના એફ એસ એસ એ આઈ નંબર તથા એકમાર્ક ચિહ્નો પણ ગેરકાયદેસર ઉપયોગ કરેલું હોવાનું જણાઈ આવેલ બાદ સદર દુકાન માલિકની પૂછપરછ દરમિયાન સદર સુમુલ શુદ્ધ ઘીના બનાવટની ડુપ્લિકેટ ઘીનો જથ્થો પ્રતિક કનુભાઈ ઠક્કરની દુકાને ડિલિવરી કરતો હોવાનું જણાવ્યું હતું બાદ ડુપ્લિકેટ ઘીનો જથ્થો પૂરો પાડનાર પ્રતિક ઠક્કરની ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિંગના આધારે તપાસ કરી અડાજણ ખાતે ચાલતા બનાવટી ડુપ્લિકેટ ઘીના ગોડાઉન પાલનપુર પાટિયા અડાજણ સુરત શહેર ખાતે રેડ કરતા સુમુલના નામે બનાવટી ડુપ્લિકેટ ઘી બનાવવાની સાધન સામગ્રી કબજે કરેલ છે